તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને, જય રામાપીર. કારણ કે આજે બીજ છે અને સુંદર મજાની અષાઢી બીજનો દિવસ છે ગાઈઝ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જગન્નાથ અને જય રામાપીર. તો ગાઈઝ છે ને, આપણે ફાઇનલી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજ તો વહેલી સવારમાં આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ, કારણ કે આપણે જવાનું છે બહાર. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશો એટલે બધી જ ખબર પડી જશે આપણે ક્યાં જવાના છે, કોણ કોણ જવાના છે, ક્યારે જવાના છે, બધું જ બરોબર. તમને આગળ પણ વાત કરેલી છે કે આપણે સંબંધ માટે જવાના છે, એટલે અમારા સરપંચ એટલે અમારા મનીષાબેન, અમારા સિસ્ટરના સંબંધ માટે જવાનું છે. તો ફાઇનલી બધું તમને બ્લોગમાં આપણા કન્ટિન્યુ બતાવવાના છીએ. એના પહેલાં આપણે જઈએ મંદિરે, કારણ કે સવાર સવારમાં મંદિરે જઈએ, દર્શન કરીએ એટલે મનને શાંતિ મળે. તો ફટાફટ જઈએ આપણે અને હળવું થઈ જાય મન, એટલા માટે આપણે જઈએ મંદિરે. અને આજ કારણ કે બીજનો દિવસ છે એટલે મંદિરે જવું, દર્શન કરી આવીએ, મસ્ત મન ફ્રેશ થઈએ, પછી પાછા આપણે મળીએ. જો આપણે ફાઇનલી નીકળી ગયા છે મંદિર તરફ દર્શન કરવા માટે. તો કાંઈ આજનો દિવસ બહુ અલગ છે. રાત સવાર સવારમાં, વહેલી સવારમાં વરસાદ પણ પડ્યો હતો, એટલે ઠંડુ વાતાવરણ છે, એકદમ મસ્ત વાતાવરણ છે. તો પછી આજે છે ને આપણે જવાનું છે બહાર, એટલે અમારા સિસ્ટર અને બધું આવે છે, મારા અંકલને બધા જ. તો તમને કન્ટિન્યુ બ્લોગમાં બતાવીશું. એ છે ને આપણા મંદિરે દર્શન બર્શન કરી લઈએ પહેલાં મસ્ત. તો ગાઈઝ, મંદિરે આવીએ છીએ. બસ મંદિરે દીવા બીવા ભરી દીધું વહેલી વહેલી સવારમાં. જો ગાઈઝ, તો તમને પણ દર્શન કરી દઉં અને આપણે પણ દર્શન કરી લઈએ. તો ગાઈઝ, જો આ સદીમાનું મંદિર છે આપણું. હે ગાઈઝ, જો મસ્ત ફૂલ બૂલ મંદિરે મૂકેલો છે, દીવા બીવા બધું જ રેડી છે. ચલો ગાઈઝ, તો અહીંયા તમને પણ દર્શન કરી દીધા, આપણે પણ થોડો ફૂલ નાખીએ. અહીંયા પાછું ગોગા મહારાજનું મંદિર છે, અહીંયા પણ દીવા બીવા ભરી દીધેલા છે, ફૂલ ફૂલ નાખી દીધેલો છે. હે બાપા.
તો ભાઈ જો કંકુ પણ તો તિલક કરી દઈએ આપણે. ફાઇનલી આપણે મસ્ત એવું તિલક પિલક કરીને આપણે મંદિરથી હવે ઘેર આવી જઈએ છીએ, મસ્ત દર્શન કરીને. અને આ બાજુ જો આપણો સરપંચ, એટલે અમારા મનીષાબેન સિસ્ટર માર. Good morning.
Good morning, જય માતાજી.
બોલો, ચમ ઘેર આજે તૈયાર ચમ નહીં થયો?
અમાર ઘેર વાળા છે.
તો ગાઈઝ, એક સરપ્રાઈઝની વાત કરી છે ને તમને, અમારા સિસ્ટરને અમારે ઘેર રાખવાનો છે ને ફાઇનલી અમારે બધાને બહાર જવાનું છે, બરોબર? એટલે સિસ્ટર તૈયાર નહીં થયો, આપણે રેડી થઈ ગયા છીએ. કેટલી વાર છે? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજ તો રથયાત્રા છે, ખબર છે?
ઓહો, આપણે નહીં જવાનું.
પણ આપણે નહીં જવાનું. આડી બાડી સારું લાગે છે ને?
તૈયાર લાગીએ છે ને?
સરસ સરસ એકદમ. ગૌતમ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરે છે? જો ગાઈઝ, વહેલા વહેલા પ્રસાદી, મસ્ત પ્રસાદી છે બુંદીની.
શરદી બરદી ના થાય ચોમાસાની.
ગુડ્ડુ રેડી કરી ના કરી
જોયો તો ખરા.
એવું? નટવા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning. હું કઈ ખબર.
Good morning.
Good morning. Good morning.
સૃષ્ટિબેન, good morning, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અંકલ અમાર જો પ્રસાદ ખાવા પડે ફોન.
જય માતાજી. ના ના, હું પ્રસાદી ખાઉં.
હા, ગુડ્ડુ રેડી થઈ ગઈ લ્યા, ચોટી રેડી થઈ ગઈ. ફાઇનલી જો આપણો છે ને ડાલુ લઈને નીકળીએ છીએ. હવે ડાલુ મૂકી દીધું છે બાજુ રોડ ઉપર. હા, બધો જ બેહવા જોઈએ છે. અમારા સિસ્ટરને બધું હજી પાછળ બાઇક લઈને આવું છે, તો પાછળ મેં પટુને આવું છે બધું. તો જઈએ હવે, કારણ કે 10:45 વાગી ગયા છે. નટુબા બોલો,
બસ અમે હેડ્યા છે.
હેડું છે ને? બસ તાણ અમાર નટુબા હેડી એટલે બધું આવી જાય ને નટુબા. જો ગાઈઝ, ગૌતમ, સૃષ્ટિ મેડમ, અમાર બધો પપ્પાને બધો.
રૂમાલ લઈ લીધો.
તો ગાઈઝ જો અમાર ગુડ્ડુ એ બેસી જઈએ, બંકો બેસી ગયો બંકો. ગૌતમ નેચો ઉતરી જાય હેડા, નેચો ઉતરી જા. એ ચાડ્યો તું, ચાડ્યો. જો આ બધો બધો બેહવા માંડ્યો. હરેશભાઈ, આમ બાઇક મૂકી દો કે છેડો ના, શું કવા નહીં લઈ લેવું, ખોટું ખાલી શું લઈ એ તો સર બાઇક તો આવું છે બીજો. તો આપણે નીકળી જાય છે હવે. અમારા અંકલને બધા આવી ગયા. જો નરેશભાઈની બાઇક લઈને આવું મારા બધા.
તો ગાઈસ, આપણે આવી ગયા છે પછી. તો ગાઈસ, ચલો આપણે આવીએ અહીંયા. અમે જઈએ આ બાજુ, આ બાજુ જવાનું છે ના બધું બધું ઉતરે છે. એ કરતા ઉતરી જાય પાછળથી હરખું. વરસાદ વરસાદ નડે થોડો થોડો આવતો જ ના કોઈ.
ના ના, થોડા ઠંડા કરે.
સોટા સોટા દાદા. તો ગાઈસ, રસ્તામાં થોડો થોડો વરસાદ આવતો હતો, થોડા ઠંડા થઈ ગયા અને હવે જઈએ. તો ફાઇનલી આપણા જો જવાનું હતું આપણે જગ્યાએ, આપણા સિસ્ટરનો સંબંધની વાત ચાલે છે, તો એ ત્યાં જઈએ પછી બતાવશું. એમાં અંકલ મુખવાર લાવ્યા છે. જો ગાડી આ બાજુ મૂકી દીધી છે, આ બાજુ જવાનું છે.
હમ કર દેતા હે જો. બેંકમાં
કોને?
ફેર માં.
અમારા સિસ્ટરને પણ આવી ગયો છે ભોણોને. હાય ભોણો, બલ્લે આલે બલુ, આવા બલુ, આવા આવા લેટ પડી ગયા. તો ગાઈસ, જો અમારે બનાવીને આવી ગયા છે. હો ગુડુ, એ ગુડ્ડુ, જંબા જંબા જંબા.
એક ટાઈમ થઈને આવે.
તો મારે
ઉપવાસ નહીં?
તો પણ હોય નહીં ખાવાનું.
સાચું બોલે, માસુમભાઈ ઉપવાસ છે બરોબર, પણ તોય જમવા આવી ગયા.
અરે પણ હોય, પણ હોય નહીં ખાવાનું.
ભૂખ્યા થઈ ગયા ગુડ્ડુ. એવું તો ગાઈસ, અમે જઈએ છીએ જમવા. હાથ બાથ ધોઈ નાખીએ. ના તાર નહીં ધોવાના હાથો,
પેલા તમે તો કાઢો, બસ હું
એવું ના ચાલે.
તો આવી ગુડ.
અમે બાર કામ બે હોય ધોઈ કરી દે. જો આ તો બધો જમવા આવી ગયો છે. આમાં ગુડ્ડુ, માસુમભાઈ બધો જમવા આવી ગયો છે. એ બેટું, ખાવાનું તાર ખાવાનું બે જણો હે ખાવાનું તો ખાઈ લીધું છે. આમાં કાકાએ ખાધું કે નહીં જોવા દેજો, ચેક કરીએ. તો કાંઈ નરેશભાઈ, પપ્પા બધા ખાઈને આમાં આવે છે. ગુડ્ડુ આ બધા જાય, ચલો જઈએ ગુડ્ડુ પણ. આ ઘર છે અને આપણે આમાં જમી લીધું છે અને આમાં ચોલો ને એવું કરવાનું.
બેઠા છે. અમારે ગુડ્ડુ ખેલ રહી હે. પપ્પા ને બધા આ બાજુ બેઠા હે. પંખા વાયરા. બંખા ગરમી લાગી બેટું? તો ગાઈસ, ગરમી લાગી એટલે પંખા નીચે છીએ. આમાં તો ગૌતમભાઈને ઠંડુ કરે છે. ગૌતમભાઈ અમારા ભોણો ભાઈ પેલો ઠંડુ લઈને મંડે.
પીતું નહીં બધા.
પી નહીં વખતો.
પાણી વધારે પીતું.
તેવું કા પીવું તાર? ગાઈસ, ગુડ્ડી તો ઊંઘી ગઈ. અંકલ ફોન જોવો જો આ બાજુ. શું કીધું?
કે આટલું આખું ભરેલું હતું ને તે આખું પીધું.
હવે જવાનું છે આપણા ઘરે, કારણ કે 2:45 3 થઈ ગયા છે. ઘરે જવાનું છે. એક બાજુ વરસાદ પણ અંધારે છે. ગુડ્ડુ વારે રહેવાની છે, ગુડ્ડુ વારે રહેવાની છે. હવે ઘરે આવું ને રહેવાનું છે કે જવાનું? ચલો ગાઈસ, તો હવે જઈએ ઘરે. તમારે આવવાનું છે કઈ પણ?
ના ના.
હું ના આવવાનું છે સોના મોના.
મારો વિડીયો બગાડ્યો તમે.
આવવાનું છે, કઈ પર લઈ જ જવાના છે. ચલો ગાઈસ, તો હવે ઘેર જવાનું છે.
પાછળ જુઓ પછી કયો.
હા, એટલે જ જવાનું છે ઘેર.
એ તમે જ જવા છે કે રોકી?
હવે ઘેર ઘેર જઈને ઊંઘી જજો. અમે ઘેર હેડે. વરસાદ આવો અંધારે ખબર છે ભાઈ. ચલો, વરસાદ અંધારે, ફટાફટ જઈએ ઘરે. જો બધું બધું આવે છે.
આવ્યો છું પણ આમ આમ ઘેર આવે છે નહીં આપવાનું છે ને.
ઘેર આબાજ આબાજ.
હા, રાત રહેવાનું છે પાછું, રાત રહીને પછી જવાનું છે, બરોબર.
રાત તો મેં નહીં
આવે છે બધો હેડ્યો. જો આ બધો બધો બેહવાન કરે છે ને, આ બધો જો વરસાદ આવી રહ્યો છે પાછળ, આ બધો વરસાદ અંધારીને આવે છે. પપ્પા બાઇક લઈને આવે છે, આ વખત બંને ગાડી ચલાવીને આવે. ને આપણે બાઇક ઉપર જવું ને રે ગાઈઝ, અમે બાઇક ઉપર ગયો પાછા રિટર્ન.
ઊભા.
જો આ બધો બધો બે આવી છે. ડ્રાઈવર તો આવી, ડ્રાઈવર તો આવીશો ને ગાડીના, પણ એ બાઇક લઈને આવે છે.
છે ના આપણે શું ભાઈ તો આર્યન સાથે લઈ જવું.
હા તો જો વરસાદ આવે તો લેવડો બે જજો, જલ્દી હેડજો.
પછી એ હોય તો ઘરે બેઠો નહીં.
ઊભા નકર તો ડાયરેક્ટ વીઆઈપી જ પાછા.
મેળી લાયા છે મોય, પણ છૂટું ઓઢવાનું છે. તો કઈ બધો બે આવવા માંડે પટુને બધો.
પેલું હતું પર એ પેલા
ના, એ તો સારું પર ઢોક્યું છે. મમા નહીં આવતા ઘેર?
આઈએસ બાય
હા આવો આવો આવો.
થોડું ચડાઈ દેજો.
ટ્રાફિક કરીને બાઇક ઉપર ત્રણ સવારી નીકળ્યા છે. તો અમારે કાકો પાછળ ડાલુ હતું ને તો એ ગાય બાઇક ઉપર બેસી ગયા. બોલો,
ટ્રાફિક કરવા દા.
તમારે વરસાદ આજે પલળવા નહીં થાય. હા ચલો ગાય, તો સીધા મળીએ ઘેર જઈને. આપણે વરસાદ આવે છે એટલે બસ ડાલુ તો આગળ હેડ્યું. વરસાદ આવે છે એટલે બધો ફટાફટ હેડ્યો છે. બમકાવો હતા ને આપણે.
તે ગભરાઈ જાય તો આપણને ફરક પડે.
અલે ખોટું ટ્રાફિક કરી બોલ, પેટ અડે આખું. અમે બે દવા દબાઈએ છીએ ઉપરથી ટાળ તે હોવાની તો વાત કરું છું. હા સાચું બોલ નટુભાઈ, ટ્રાફિક ટ્રાફિક ના કઈ નાખ્યું. તો ગાઈ ચલો ઘેર આવી ગયા છે. જો ત્રણ સવારી હતા, મારા નટુભા ડાલા ના બેટા અંગાજ બાઈક ઉપર આવ્યા હતા. ભારે ટ્રાફિક ટ્રાફિક ના થઈ ગયું.
એવડું મોટું પેટ ને આપણે શું વાત આવે?
આ જો ગાઈ જાય આ પછી ટ્રાફિક જ થઈ જાય કે આપણા ઘેડા બાઈકમાં.
એવડું મોટું એટલે અમારે
હે તો ગાઈ આપણે આવી ગયા છે, ડાલુ પાછળ છે.
બે હોય તો ઊંઘી રહેવા દે.
ઓય સરપંચ ઉઠો ઉઠો, વરસાદ આવ્યો. તો ગાઈઝ આપણે તો સિસ્ટમ ઊંઘી રહ્યો છે બધો, પટુને બધો પાછળ આવશે ડાલામાં, અને આપણે પહેલા આવીએ બાઈક લઈને. ડાલુ તો આવી ગયું, ગૌતમને બધો આવી ગયો. જો અંકલને બધો આવી ગયો.
પેલું
આ મહેમાન ગતિ બધો જઈને આવી ગયો, મજા આવી જાય ને.
હું મજા આવી જઈ, મજા આવી જઈ.
<laughs> ચા ભાઈ મિલો, મસ્ત આમ ફ્રેશ થઈ ગઈ ગાઈઝ, મગજ ફ્રેશ થઈ ગયો.
કેટલો બધો પીને આયા છો?
એ તો ઠંડુ પીધું હતું તાણ, ચા તો પીવું પડે, એમાં ઘરની પીવી પડે. જો અમારું સિસ્ટર મોટો અને ગુડ્ડુ અમારી. એ ગુડ્ડુ તું કહેતી ને, જો આયો કે ના આવ્યો? મારે લે તારનો કહેતો તું કે ભાવના નાયક, હું તો ડાયરેક્ટ જઈ.
આ બધે જમ્બો પડે છે, જમ્બો જમ્બો જમ્બો.
અલે પગે ગઈ નાખી તું બાને.
અરે ગૌતમ, તારા ઉપર પડે બધો જમ્બો. આજ તો જમ્બો પડી જવાનો બધો, એકાઈ નહીં રહેવાનો.
બધા ફૂટી જાય છે પણ યાર.
ત્યાં ભૂસો જ વગાડશે,
આખું ડાલું ના ભરાઈ જાય લે.
ત્યાં ભૂસો જ વગાડશે.
અલે આખો ખાઈ છે તો ઉપરનું તો આવતું જ નહીં. ઉપરનું તો
જો ગાઈસ, ડાયરેક્ટ જુગાડ કરી નાખ્યો જમ્બોનો.
ખંચેરી પાછું એ નહીં. તો મેં મય નહીં ફર્યું.
પડે જ નહીં રહેતો. હા, જો કઈ જો આ રીતે જમ્બો પડે.
તાકાત જ નહીં.
સપોર્ટ નહીં, દારૂ ભાઈ જાય લપ લે કોઈ.
હું ખાઈ જાય તો અલ્યા પણ તું પડે
હું ભાઈ આવું કે દારૂ તો હું ભાઈ જાય.
આવો જમ્બો ના પડવાનો ભાગી ભાગી.
દારૂ ભાઈ જાય હું જો દઉં.
આપણે આ માલા ઘરમાં ને ઓ પેલું ખળમ દઈને થયું તું, મેં કીધું આવું જ થયું.
ના કે સમજ્યો તો કે પતરું જેમ ફાટી ગયું.
હા,
તૂટી ગયું.
આ બધા બધા એમ કીધે.
કોઈ તો આવવાનું જ નહીં, હવે પતી ગયું.
જો ગાઈસ, ખાલી ચાલુ. જો ગાઈસ, ચા બને છે, ચા બા પી નાખીએ. લેડો જલ્દી ઉકાળો ઉકાળો ફટાફટ. તો અમારા સિસ્ટરનું ઘરે જોઈએ છે તો હેડે છે. ગુડ્ડુ ભાઈ, અડીતા જવું છે બેટા?
જમ્બો કાકા શું કર્યું છે?
જમ્બો ખાઈને શું કર્યું છે? મોઢું યા ઓદરા જેવું, ઓદરું પાડીને ઓદરા જેવું થઈ ગયું આજે.
ગતમ તી બેટ રૂપલો શું કર્યો છે?
મોની તો રાજા, મોની તો રાજા કા?
રોજ
મને
ભોણી રખ ખોલવાની છે કે માં દ્વારા મમ્મા ઘેર આવું.
જો અમારે એક ગુડ્ડુ તો રહેશે ભાઈ, લુગડો ચો કરશે? એ ગુડ્ડુ બે ફઈ અડી, બે ફઈ અડી. જો એક આ ફઈ અને એક આ ફઈ. એ ને હાડિયા, હા નિહાળી અડી લે. એને લાવવાનો.
કરવાનું છે ખાટલો તો.
ચો ગાય પપિયા ગોડો જાય તો. જો આ બધું
તઈ કરો, આગળ જતો રહો અને હવે આવજો કઈ તો નીકળી.
બાલુ આજે, બાલુ આજે નિહાળી આવજે, નિહાળી. અરે એક તો રોયું. જો ગાય બુન તો બધા હેડ્યો. રહું છે ને, રહું છે, ઓય રહું લ્યો.
પણ મારે એને હમીરા રાખવું છે રીતના.
ના રહું.
બે દો, બે દો.
હા, બંધ કરી બેટા, બંધ કરી દો, બંધ કરી દો બેટા.
પૈસા નહીં લેવા, પૈસા નહીં લેવા, મને ખબર છે, પૈસા લેવા જ નહીં. હવે તો રહું જ છે, કોઈ રહું છે.
હા, દોડ, હું આવું, હળો. હું આવું હો. હું આવવાનો જોબ ને.
હોય, પૈસા નહીં લેવા હોય, રહું છે.
આજે હો.
આવજે તાન. એ બાબા આવજો પાછળ, બાબા આવજો હો. ટાટા, આવજો બંગાળી બાલુ, આવજે, ટાટા. તો ગાઈસ, બધો જતો રહ્યો. ફાઇનલી આપણો સિસ્ટરને બધો સવારનો આવ્યો હતો, એટલે આપણે ગાડી લઈને પહેલાં જતા, પછી સિસ્ટરને આવ્યો પાછળથી. ફાઇનલી આપણે છે ને આજે સગાઈનું, આપણે મનીષાના સગાઈનું આપણે ફાઇનલ કરીને આવી ગયા છીએ ઘરે, અને સિસ્ટરને બધો જતો રહ્યો ત્યારે. અને ફાઇનલી ચલો ગાઈસ, છે ને હવે છે ને વરસાદનું વાતાવરણ છે અને અમારું ફટું ફ્રેશ થાય છે. બોલો, કેવું રહ્યા છે?
મજા આવી, પણ હું મારા ઉપર તાપ પડ્યો છે.
મજા? એવું છે એમ?
ત્યાં વેશ બદલો.
વેશ બદલેલું છે. છે ને આપણે જ્યાં હતા આજે સંબંધ માટે, એટલે અમારા મનીષાનો સંબંધ કરવા માટે, તો ફાઇનલી આપણે ત્યાં સંબંધનું ફાઇનલ કરી દીધું છે. અને આ રવિવારે નહીં પણ નેક્સ્ટ રવિવારની અંદર એ લોકો પણ આપણા ઓઢણીનું એવું બધું આપણા સિસ્ટમ માટે લઈને આવવાનો છે, તો એ પણ તમને બ્લોગમાં જોવા મળી જશે. તો ફાઇનલી પણ તમને બ્લોગમાં બતાવવાના છીએ. તો ચલો ગાઈઝ, આજનો બ્લોગ તમને ગમે છે અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. બધાને જય માતાજી એન્ડ ટેક કેર.